ભાવનગરમાં ફરી એક વખત પોલીસની વર્દી ઉપર ડાઘ લાગે તેવું કામ દાઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું. ભાવનગર તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ગુંડાઓની માફક એક યુવકને ઢોરમાર માર્યો, જ્યારે યુવકની હાલત ખૂબ જ ગંભીર હોવાનું સામે આવ્યું. શું છે સમગ્ર વિગત, ચાલો જાણીએ વિગતવાર. તળાજા તાલુકાના દાઠા પોલીસ હેઠળ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા એક યુવકને ધોકાને પટ્ટા વડે એટલો ઢોરમાર માર્યો કે યુવક બેભાન થઈને પડી ગયો ને આમ છતાં પોલીસ અધિકારીઓ યુવકને સારવાર આપવાને બદલે પરિવારને ધમકાવી રહી હતી. સામાન્ય રીતે પોલીસનું કામ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, પરંતુ પોલીસ પોતાના અધિકાર અને પોતાની વર્દીનો દુરુપયોગ કરે છે ત્યારે તેનો ભોગ સામાન્ય વ્યક્તિ બનતા હોય છે. એ જ પ્રકારનો કિસ્સો ભાવનગર વિસ્તારમાંથી દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈએ ત્રણ દિવસ પહેલા પ્રોહિબિશનના કેસમાં રામજીભાઈ મેર નામના રત્ન કલાકાર યુવાનની ધરપકડ કરી અને ત્રણ દિવસ સુધી પરિવારના જણાવ્યા પ્રમાણે યુવાનને ઓન રાખીને પટ્ટાને ધોકા વડે ઢોરમાર માર્યો અને જેના કારણે યુવક ત્રીજા દિવસે બેભાન થતા યુવક કોમામાં જતો રહ્યો હતો. પોલીસે પોતાનું પાપ છુપાવવા માટે માનવતા મરી પરવારી હોય તેમ એકસો આઠને બદલે પોલીસ વાનમાં જ યુવકને ભાવનગર ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ આ વાતની જાણ પરિવારને થતાં તાત્કાલિક ભાવનગર ખાતે દોડી આવ્યા અને હાલ યુવકની સ્થિતિ ખૂબ જ ગંભીર હોવાનું પરિવારે જણાવ્યું. સાથે મોટો સવાલ છે કે કયા કાયદામાં જોગવાઈ છે કે પોલીસ તમારી સાથે મારપીટ કરી શકે? જો કે પોલીસે પોતાનો લૂલો બચાવ કરતા જણાવી રહી છે કે તેમની તબિયત ખરાબ થઈ છે માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો છે.
આક્ષેપ લગાવે છે
કોઈ આક્ષેપો કરે
સાહેબ, આપે ઢોરમાર માર્યો છે, પરિવારનો આક્ષેપ છે.
કોઈ નથી માર્યો.
અત્યારે જે વ્યક્તિ છે એમને કોમામાં ગયો છે તેવી સ્થિતિ છે. શું કહેશો? માર મારવામાં આવ્યો છે, પરિવારનો આક્ષેપ છે.
કોને કોને માર નથી મારવામાં આવ્યો.
તો સર, આમનામ આક્ષેપ લગાડો, ખોટા આરોપ લગાવે છે પરિવારજનો.
ડૉક્ટર સાહેબ કહેશે ને
હે, શેની માટે માર મારવામાં આવ્યો?
ભાગ્યા ભાગ્યા જ કરશે.
ભાઈ જરાક જવાબ આપો,
માર મારે છે તો
માર મારવાનું કારણ શું છે?
જવાબ આપો.
કોમામ કેમ આવે?
કોઈ માર નથી મારવામાં.
માર્યો ન હોય તો કોમામ ન આવે.
પરિવાર આક્ષેપ કરી રહ્યો છે. શેને, કયા ગુનામાં લઈ ગયા હતા? કયા ગુનામાં લઈ?
દારૂ દારૂની પૂછપરછ માટે
હે, કેટલી દારૂ, કેટલો કેટલો દારૂ પકડાયો હતો?
પૂછપરછ કરવાની હતી, બાકી છે.
અચ્છા, એટલે પૂછપરછ કરો ત્યારે એફઆઈઆર કેવું કઈ કરો કે ત્રણ દિવસ ત્રણ દિવસ સુધી ઓન ઓન રાખ્યો, પરિવારનો આરોપ છે.
આપણે ડોક્યુમેન્ટ જોઈ લેવા, ત્રણ દિવસ રાખેલો છે કે નથી રાખેલો ચેક કરી લો પછી.
પરિવાર આરોપ અને માર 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 અચ્છા, માર નથી માર્યો તો શેની માટે હોસ્પિટલ લાવ્યા?
આ પરિવાર આક્ષેપ લગાવે
એને શું થયું?
અનકોન્શિયસ છે એટલે લઈને આવ્યો છે.
હે, ક્યારથી અનકોન્શિયસ છે?
અનકોન્શિયસ છે એટલે લઈ આવ્યો, દવાખાને લઈ ગયા.
અચ્છા, પેલા ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પછી એમના પરિવારજનો આજીજી કરી પછી.
હા, લઈ ગયા હતા.
ઓકે.
જાણી.
લાવો સાહેબ, પરિવારના સભ્ય બાય.
પ્રવીણભાઈ મેર,
પ્રવીણભાઈ, ક્યાં રહ્યો તમે?
પાદરગઢ.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, અમારો ભાઈ ના છે એને. તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું.
તો એને આડી નજરે રામભાઈને વળગ્યો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું, ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું એ સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એણે એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે અમે ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા, અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે વાન હાલતમાં છે.
કયા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા
રામ
દાઠા પોલીસ સ્ટેશનમાં
અને માર કોના દ્વારા મારવામાં આવ્યો છે?
માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા.
અત્યારે
આ રામભાઈ છે તમારા શું થાય?
રામભાઈ છે મારો નાનો ભાઈ થાય.
કયા ગુનામાં લઈ ગયા હતા?
દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આમની વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે.
તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો?
મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે. એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મોવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના ભોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મોવા નથી જવાનું, અમારે ભાવનગર જવાનું છે. એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો.
અત્યારે રામભાઈની હાલત કેવી છે?
અત્યારે બે ભાન હાલત છે.